ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં ગીરા નદી પર આવેલા ગીરમાળનો ધોધ જોવા અને કુદરતી સૌંદર્યની મજા માણવા શનિ રવિની રજામાં રાજ્યભરમાંથી પ્રવાસીઓનું મહેરામણ ઉમટી પડે છે. અહીં કુદરતના ખોળે શાંત વાતાવરણ, પક્ષીઓનો કલરવ અને ધોધની વહેતી ધારાઓમાંથી ઉત્પન્ન થતા વરાળના દ્રશ્યો જોઈ થોડીવાર આંખની પલક થંભી જાય તેવો અનુભવ થાય છે. ડાંગ જિલ્લાનો સુબીર તાલુકો, જ્યાં પર્વતો, જંગલો અને નિર્વિઘ્ન શાંતિ પાંખો વિખેરતી હોય એમ લાગતું હોય છે. એ શાંતિના ખોળામાં વસેલું છે એક કુદરતી ખજાનો, ગીરમાળનો ધોધ. POLAD GUJARAT NEWS, Subir.
તમે ક્યાંથી આવ્યા?
સુરત.
નામ શું તમારું?
કિરીટભાઈ પટેલ.
અહીં ગીરાધોધ આવીને તમને કેવું લાગ્યું?
સારું લાગે.
કેવો અનુભવ થયો?
બહુ આ પહેલી વાર આ બાજુ પહેલી વાર આવેલા છે. ગીરા ધોધ તો આમ જોયેલો જ છે, આ ગીરમાળા ધોધ છે ને.
પ્રથમ વખત આવ્યા છો?
અહીં ફાઇન છે, અહીં આવું જોઈએ, મસ્ત છે આ ધોધ.
ના.
પ્રથમ વખત આવ્યા છો?
હા.
ના, આ પ્રથમ વાર આવ્યા છે એમ.
ને સ્વચ્છતા બાબતે ખાસ કરીને શું કહેશો?
સારું છે, બધાને અહીં આવવું જોઈએ.
આમ સાથે
સુવિધા કેવી લાગી તમને?
ફાઇન છે.
સારી, ફાઇન. તું ના બોલ.
તો તમે ક્યાંથી?
હું નવસારી ચીખલીથી આવું છું.
તમારું નામ?
કૌશિક પટેલ.
આ પ્રથમ વખત આવ્યા છો કે?
ના, હું અહીંયા ત્રણ ચાર વાર આવી ગયો છું.
તો તમને અહીં આવીને શું અનુભવ થયો?
અહીંયા આવીને તો પહેલો સર્વપ્રથમ તો એક કુદરતી સૌંદર્યનો નજારો મળે, શુદ્ધ આબોહવા મળે, બરાબર છે. અને આ સરકારી તંત્ર દ્વારા પણ અહીંયા થોડી ઘણી વ્યવસ્થા થઈ છે. આટલા વખત આવ્યો ત્યાં સુધીમાં અત્યારે થોડો ઘણો ફરક છે, પણ હજી કેટલીક સુવિધાઓની જરૂર છે.
ખાસ કરીને જે પ્રવાસીઓને આકર્ષવા માટે અહીં શું તમારા મતે શું જરૂર છે?
પ્રવાસીઓને આકર્ષવા માટે મારા હિસાબે તો પોસિબલ થતું હોય તો અહીંયા થોડી ઘણી કંઈક રહેવા કરવાની વ્યવસ્થા થતી હોય અને કંઈક એક ટુરિસ્ટોને જે શું કહેવાય કે જે જરૂરિયાતની વસ્તુઓ અહીંયા મળી રહેતી હોય તો એ બેઝિકલી અહીંયા એક બે દિવસ ગાળી શકે અને આ આનંદ માણી શકે.